ચલો, તો આજે વિદ્યાર્થી આપણે, બરાબર છે, 19મો સેટ જોઈશું કે જે 2022 જુલાઈનું પ્રશ્નપત્ર છે. ઓકે, બે ત્રણ પ્રશ્નો એવા હોઈ શકે કે જે તમારા માટે આઉટ ઓફ સિલેબસ હોઈ શકે. ચલો, તો આગળ વધીએ. તો અહીંયા ગોફ ફાઇન્ડ કરવાનું છે અને તમને એવું કીધું છે કે એ અને બી જે છે એક એક છે, બરાબર? એટલે કે એફ અને જી એક એક છે, તો ઓબ્વિયસ છે કે જી ગોફ આવશે, એક એક વિધેય થશે. ચલો, નેક્સ્ટ જોઈએ. તો અહીંયા થોડું કરેક્શન કરવાનું રહેશે. તો કે અહીંયા તમારે એવું લખવાનું છે કે 1 અને 3ને સમાવતા સ્વવાચક હોય, સંમિત હોય, પરંતુ પરંપરિત ન હોય એવા સંબંધની વાત કરવાની છે. તો જોઈએ આપણે બેટા, તો 1 1 2 2 3 3 એટલે સ્વવાચક થઈ જશે. 1 2 સંમિત કરવા માટે 2 1 જોશે, 1 3 સંમિત કરવા માટે 3 1 જોશે. તો આ એક સેટ થયો. હવે જો આપણે આમાં ટ્રાય કરીએ કે ભાઈ, આની અંદર આપણે 2 3 એડ કરીએ તો સંમિત કરવા માટે 3 2 પણ એડ કરવા પડશે, તો બધા 9 થઈ જશે, તો બધું જ થઈ જશે, એટલે આને આ એડ કરી શકે નહીં. તો આવા કેટલા એક્ઝામ્પલ મળશે? એક. ચલો, નેક્સ્ટ જોઈએ. તો આપણો આ એનસીઈઆરટીનો પ્રશ્ન છે કે બીની જગ્યાએ તમે 8 લખશો તો એની જગ્યાએ 6 આવશે, બી 8 કરતાં મોટો છે, કન્ડિશન સેટિસ્ફાય. ચલો, કોટને માઇનસ દેશું તો કોટ શું કરશે? Pi minus cot inverse 1 by root 3. તો cot inverse 1 by root 3 એટલે કેટલા આવશે? Pi by 6. Pi minus pi by 6 જે થશે તો કેટલો આન્સર આવશે? Tan inverse, sorry, pi minus pi by 3, તો પાઈ બાય 3 એટલે કેટલા થશે? 2 pi by 3. ચલો, આની અંદર પણ આ ટેક્સ્ટબુકનો એમસીક્યુ છે. જીરો ટ્રાય કરશો તો માત્ર જીરો જ સોલ્યુશન થશે. નેક્સ્ટ આપ્યું છે તો કે આપણું આ નિત્યસમ છે, આની જગ્યાએ આપણે પાઈ બાય 2 લખી શકીએ. તો કોસ પાઈ બાય 2, તો કોસ પાઈ બાય 2 એટલે કેટલા થઈ જશે? જીરો. ચલો, નેક્સ્ટ જોઈએ. કોસને માઇનસ 6 8, તો કોસ માઇનસને ખાઈ જશે, તો કોસ 8 6 6 8 0 છે. તો આપણે ઓલ એસટીસી પ્રમાણે ફાઇન્ડ કરીએ તો કે આપણું એક રાઉન્ડ તો 360 થશે, બીજું રાઉન્ડ તો 720 થશે, બરાબર છે? તો 720 અહીંયા બની ગયા છે અને 680 લાવવા છે, તો 720માંથી 40 નેગેટિવ ડાયરેક્શનમાં જતા રહેશું, તો અહીંયા કેટલા આવશે? તો કે અહીંયા આવશે 680. ઓકે, તો આની જગ્યાએ આપણે આવું લખી દઈએ, કોસ 720 એટલે કે 2 પાઈ, બરાબર છે? 4 પાઈ માઇનસ, તો કોસ 4 પાઈ માઇનસ પોતાનું ચરણ છે 40, તો કોસ 40 થશે. બાર કોણ રહેલું છે? Cos inverse, cos cos cancel, 40 અંશ જવાબ આવશે, જેને આપણે ડિગ્રીમાં કન્વર્ટ કરીશું તો કેટલા આવશે? પાઈ અપોન 180. 0 0 કેન્સલ, ચારના અહીંયા ટુ, અહીંયા કેટલા આવશે? નાઇન, તો 2 પાઈ બાય 9 થઈ જશે. ઓકે, ચલો, જીરો અથવા એક ઘટક હોય 3 ક્રોસ 3, તો તમારે નવ જગ્યા ભરવાની છે. તમારી પાસે બે ઓબ્જેક્ટ છે તો કેટલા થશે? 2 રેસ ટુ 9 એટલે કે 512 થઈ જશે.
ચલો, 7x minus 5z કીધું છે, તો આ જે છે ને એક્સ અથવા તો ઝેડ કોઈ પણની જે કક્ષા છે લાગુ પડશે. તો એક્સની કક્ષા છે ટુ ક્રોસ એન, તો ટુ ક્રોસ એન છે, વાર્તા પૂરી. ચલો, એ પ્લસ એ ડેશ કીધો છે, તો એ ડેશ હું અહીંયા લખું છું. એ ડેશ આવશે આપણો cos alpha minus sine alpha, sine alpha અને કોસ આલ્ફા. ચલો, કોસ આલ્ફા કોસ આલ્ફા કેટલા થશે? Two cos alpha equal to i એટલે વન થશે, તો cos alpha equal to 1 by 2, તો આલ્ફા બરાબર કેટલા આવશે? Pi by 3. Zero અથવા એક, તો ફરીથી એકનો એક પ્રશ્ન વાપસ 512 થઈ જશે. ચલો, અહીંયા નિશ્ચાયક ત્રણ માઇનસ એક્સ સ્ક્વેર બરાબર ત્રણ માઇનસ આઠ થશે. ઓકે, કેન્સલ, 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 તો એક્સ બરાબર plus or minus two root two આવી જશે આન્સર. બહુ જ સહેલું પેપર હતું. ચલો નેક્સ્ટ, કયું વિધાન સત્ય નથી? તો નિશ્ચાયકની વ્યાખ્યા પૂછી તો નિશ્ચાયક એ ચોરસ શ્રેણિક સાથે સંકળાયેલી એક સંખ્યા છે, બરાબર? તો સત્ય છે જ, ફાઇન્ડ કરી લીધું. ત્રણ કક્ષાવાળો નિશ્ચાયક હોય તો કે બરાબર કે ક્યુબ નિશ્ચાયક એ આવશે, એટલે કે આપણો ઓપ્શન સી આવી જશે. કે એક્સ સ્ક્વેર માટે એને થ્રી છે, તો આગળ સતત હોય તો limit x tends to two k x square, આની અંદર કિંમત મૂકીશું તો four k equal to three આવશે, તો કે બરાબર થ્રી બાય ફોર થઈ જશે. ટેન ઇન્વર્સ એક્સ બરાબર છે, તો આનું પહેલાં વિકલન કરીએ એફ ડેશ એક્સ, તો કેટલા થશે? One upon one plus x square. હવે અહીંયા આપણે જીરો મૂકી દઈશું, એફ ડેશ જીરો, તો one by one plus one, તો કેટલો આન્સર આવશે? વન. ચલો, એ સ્ક્વેર બરાબર એ થાય તેવું ચોરસ શ્રેણિક કીધો છે, તો આને ઓપન કરીએ તો i cube plus three a square i plus three a i square plus a cube minus eight a છે. તો બધા જ એ થઈ જશે, આઈ થઈ જશે three a, three a plus a minus a, તો સાતમાંથી આઠ ગયા તો આઈ માઇનસ એ વધશે. ચલો, વધતું વિધેય કીધું છે, તો આ પણ ટેક્સ્ટબુકનો એક દાખલો જ છે. તો એફ ડેશ એક્સ ફાઇન્ડ કરીએ તો એફ ડેશ એક્સ બરાબર આપણા ટુ એક્સ પ્લસ એ થશે. હવે એફ ડેશ આ ગ્રેટર દેન ઝીરો થવાના, એફ ડેશ વન લખીશું તો પણ ગ્રેટર દેન ઝીરો થશે. એનો મતલબ થશે કે two plus a greater than zero, તો એની કિંમત માઇનસ ટુ કરતાં મોટી છે. અને એ જ રીતે એફ ડેશ ટુ લેશું તો પણ ગ્રેટર દેન ઝીરો થશે, તો કે એફ ડેશ બરાબર four plus a greater than zero છે, તો એની કિંમત માઇનસ ફોર કરતાં મોટી છે. તો આપણે આની સંખ્યા રેખા ઉપર બતાવશું. અહીંયા માઇનસ ટુ છે, અહીંયા માઇનસ ફોર, અહીંયા માઇનસ ટુ, અહીંયાથી આ બાજુ, અહીંયાથી આ બાજુ, તો કોમન આન્સર કેવો થશે? Minus two. Okay, સમબાજુ ત્રિકોણની બાજુ વધવાનો દર આપ્યો છે, એટલે કે ડીએ બાય ડીટી તમને આપેલો છે 2 સેન્ટીમીટર પર સેકન્ડ. જ્યારે બાજુનું માપ એટલે કે એ બરાબર 10 સેન્ટીમીટર હોય, ઓકે, એ બરાબર કેટલા હોય? 10 સેન્ટીમીટર, ત્યારે તેના ક્ષેત્રફળ વધવાનો દર એટલે કેપિટલ ડીએ બાય ડીટી આપણે ફાઇન્ડ કરવાનો છે. તો જોઈએ, સમબાજુ ત્રિકોણ માટે એ બરાબર કેટલા થશે? √3/4 સ્મોલ એનો સ્ક્વેર. એ જે છે સ્મોલ એ બાજુ રહેલી છે. તો આનું વિકલન કેટલું થશે? dA by dt equal to √3/4 into 2a into small dA by dt. બધી જ કિંમત મૂકી દઈએ. √3/4 2 into બાજુ કેટલી આપે છે? 10 into 2, 2 2 cancel, તો કેટલો આવશે? 10 √3 square unit અથવા તો ચોરસ એકમ. ચલો, તો આ જે પ્રશ્ન છે આની અંદર ભૂલ પણ રહેલી છે અને તમારા સિલેબસ પણ બહારની છે, બરાબર છે? તો ચલો નેક્સ્ટ જોઈએ. Sine x minus cos x ક્યાં વધતું વિધેય છે એ તમારે ચેક કરવાનું છે. તો સિમ્પલ લોજિક છે, તો કે એનું વિકલન ફાઇન્ડ કરો તો એફ ડેશ એક્સ કેટલા થશે? Cos x plus sine x થશે. ઓકે, સાઇનનું કોસ અને માઇનસ. તો આનો આન્સર પોઝિટિવ કયા ચરણની અંદર આવશે? તો ચેક કરીએ આપણે. તો પહેલા ચરણની અંદર તો 3 પાઈ બાય 4થી બધા માપ આપેલા છે, અથવા તો આનું આપણે ફાઇન્ડ કરો આન્સર તો કોસ એક્સ બરાબર માઇનસ સાઇન એક્સ થશે, તો એનો મતલબ ટેન એક્સ બરાબર માઇનસ વન થશે. તો ઓલએસટીસીની આપણે વાત કરીએ તો ટેન માઇનસ વન એકવાર અહીંયા થશે અને અહીંયા થશે, તો આ માપ હશે 3 પાઈ બાય 4 અને આ માપ હશે 7 પાઈ બાય 4. તો ઓકે, તો હવે આનું આપણે ચેકિંગ કરવું છે, તો કે ટેન અહીંયા પાઈ બાય ટુ આગળ ચેક કરીએ તો cos pi by 2 0, sine pi by 2 1, તો અહીંયા પોઝિટિવ છે, એટલે આપણે અહીંયાથી જીરોથી સ્ટાર્ટ કરીને અહીંયા સુધી કેવું આવશે? પોઝિટિવ. ઓકે, હવે અહીંયા પાઈ રહેલો છે તો પાઈની કિંમત મૂકીએ તો કોસ પાઈ માઇનસ વન થશે અને સાઇન પાઈ કેટલો? જીરો. તો અહીંયાથી અહીંયા સુધી કેવું આવશે? ઘટતું વિધેય આવશે, તો આની અંદર ઘટે છે. ઓકે, અને સિમિલરલી 7 પાઈ બાય 4થી કેવું આવશે? વધતું આવશે. તો જીરોથી 3 પાઈ બાય 4 આપણે જે છે એ આન્સર લઈ શકીએ કે એની અંદર કેવું આવશે? વધતું વિધેય આવશે. ચલો, બહુ જ જબરજસ્ત દાખલો છે, થોડો ટ્રિકી પણ છે. તો સેક જે ચાર ઘાત આપી છે એને આપણે લખી દઈએ sec square x into sec square x, પછી એકને આપણે લખી દઈએ 1 plus tan square x. ચલો, હવે બધાનો ગુણાકાર કરી દઈએ. ટેનની આઠ ઘાત છે, તો આ શું થશે? ટેનની આઠ ઘાત એક્સ ઇન્ટુ સેકનો વર્ગ એક્સ પ્લસ ટેનની 10 ઘાત એક્સ ઇન્ટુ સેકનો સ્ક્વેર એક્સ. તો જે છે બાજુમાં એનું વિકલન છે, એટલે શું થશે? ટેનની નવ ઘાત એક્સ અપોન નવ પ્લસ ટેનની એક ઘાત વધી ગઈ તો 11 ઘાત એક્સ અપોન 11. તો ઓપ્શન આવી જશે પહેલો.
ચલો, વિકલ સમીકરણ આપણે આપેલું છે, તો વાય ડીએક્સ બરાબર એક્સ ડીવાય થશે, કેમ કે વાય તો ઝીરો થઈ ગયો, તો ડીએક્સ અપોન એક્સ છે, ડીવાય અપોન વાય છે. બંને બાજુ with respect to x y સંકલન, તો કેટલા? Log x log y plus log c. તો એક્સ બરાબર શું થશે? વાય સી. તો એક્સ બરાબર વાય સી નહીં, પરંતુ વાય બરાબર સી એક્સ આપેલો છે, તો બંનેનો મતલબ સેમ જ થશે. ચલો, આ જબરજસ્ત દાખલો છે. ઈ રેસ ટુ એક્સ દેખાય છે એટલે વિકલન સરવાળા તરીકે સેટ કરવું છે, તો આપણે આવું લખી દઈએ, એક્સ સ્ક્વેર માઇનસ વન તો પ્લસ ટુ લખાય, બરાબર? નીચે એક્સ પ્લસ વનનો હોલ સ્ક્વેર, નીચે એક્સ પ્લસ વનનો હોલ સ્ક્વેર. તો આના અવયવ પડશે x minus one, x plus one, નીચે છે એક્સ પ્લસ વનનો હોલ સ્ક્વેર, એક એક કેન્સલ. ચલો, ટુ અપોન એક્સ પ્લસ વનનો હોલ સ્ક્વેર. ઓકે, તો હવે આપણે કહી શકીએ કે આ જે છે એનું બાજુમાં શું આપેલું છે? વિકલન. તો x minus one plus x plus one e raise to x થઈ જશે. X upon x square plus x, તો આને ટુનો સપોર્ટ મળી જાય તો નીચેનું વિકલન ઉપર થઈ ગયું, બરાબર? તો two one by two log mod x square plus one આવશે. ઓકે, આની અંદર કિંમત મૂકવાની છે આપણે ટુ એન્ડ થ્રી. તો વન બાય ટુને ઉપર જવા દઈએ તો લોગ અંડર રૂટ થઈ જશે. ત્રણ મૂકે તો કેટલા થશે? અંડર રૂટ 10 માઇનસ લોગ, ચલો અંડર રૂટ પછી સોલ્વ કરશું, વન બાય ટુ બહાર જ રહ્યો, તો લોગ કેટલા આવશે? 10 માઇનસ લોગ પાંચ. તો લોગ 10 ભાગ્યા પાંચ એટલે બે થઈ જશે. હવે અંડર રૂટ જવા દઈએ અથવા તો one by two log two આપેલું છે. ઓકે, ચલો નેક્સ્ટ. તો અહીંયા શું કરવાનું છે? તો કે આ જેઈના દાખલા જેવી સેમ પેટર્ન છે કે એક્સની ત્રણ ઘાતને કોમન લઈ લે તો ઉપરથી વન બાય ત્રણ આવી જશે. અહીંયા તો કે એક્સની ત્રણ ગઈ તો માઇનસ ટુ, અહીંયા માઇનસ વન, આખાની વન બાય થ્રી, નીચે એક્સની ચાર ઘાત, ત્રણ ત્રણ કેન્સલ, એક્સ તો અહીંયા ત્રણ. હવે જે બ્રેકેટ છે એને ધારણા કરી દેવાની, x square minus two minus one બરાબર ટી, માઇનસ ટુ એક્સની minus three dx equal to કેટલા આવશે? ડીટી. ચલો, તો one upon x cube dx આપણી પાસે છે, બરાબર ડીટી બાય માઇનસ ટુ થશે. ઓકે, ચલો, ત્યાર પછી આપણે અહીંયા કિંમત મૂકી દઈએ તો શું આવશે? માઇનસ વન બાય ટુ ઉપર કેટલા આવશે? ડીટી. ઓકે, ઇન્ટુ કેટલા થઈ જશે? T raise to one by three. તો minus one by two t raise to one by three જે છે, okay, t raise to one by થ્રીનું સંકલન થશે પ્લસ વન એટલે t raise to four by three into three by four અહીંયા આવશે, તો માઇનસ થ્રી બાય એટ તો પહેલાં થઈ જશે. હવે તો કે આની કિંમત મૂકી દઈએ તો એની જગ્યાએ આવશે x raise to minus two minus one, ટીની જગ્યાએ raise to four by three થશે.
ચલો, હવે આપણે એની અંદર લિમિટ પુટ કરીશું. -3/8 બહાર છે, બરાબર ધ્યાન આપો. તો એક્સની જગ્યાએ પહેલાં આપણે વન મૂકીશું તો વન માઇનસ વન ઝીરો થઈ જશે. માઇનસ પછી એક્સની જગ્યાએ 1/3 મૂકીશું તો 1/3ની માઇનસ ટુ ઘાત થશે. એટલે આપણે એને એવું કહી શકીએ કે થ્રી રેસ ટુ સ્ક્વેર થશે માઇનસ વન. તો નવમાંથી એક ગયા તો આઠ, આઠની કેટલી ઘાત થશે? 4/3. તો આઠને આપણે લખીશું ટુ રેસ ટુ, બરાબર ધ્યાનથી ગણતરી થવી જોઈએ, one by sorry two cube એટલે 4/3ના three three cancel, two raise to four એટલે કેટલા આવશે? 16, બરાબર. માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. તો 3/8 into 16, તો અહીંયા કેટલા આવશે? ટુ. તો ત્રણ દુ કેટલા થશે? છ. ચાલો, તો 27મો પ્રશ્ન જોઈએ, જેની અંદર થોડું અઘરાવાળું સંકલન આપ્યું છે. તો બરાબર ધ્યાનથી સમજો કે આવું સંકલન જે થતું નથી, પણ એનો આન્સર એ મૂકી દેવાનો છે. તો આને આપણે આવું લખી શકીએ, e raise to t into one plus t આખાનો square. તો આને તમે લઈ લો વી, જેનું સોરી, આને તમે લઈ લો યુ અને આને તમે લઈ લો વી, તો જ કામ થશે. યુવી રૂલ આપને ખબર છે, શું થશે? You as it is, વીનું સંકલન માઇનસ યુનું વિકલન, વીનું સંકલન, આખાનું સંકલન. ઓકે, તો આ પ્રમાણે કરીએ તો e raise to t, u as it is, આનું સંકલન કરીશું તો શું થશે? Minus one plus t, minus one ઘાત થઈ જશે, એટલે અહીંયા વન પ્લસ ટી આવશે, પ્લસ માઇનસ હવે you raise to ટીનું વિકલન ઈ રેસ ટુ ટી, આનું સંકલન minus minus plus one plus t આવી જશે. ઓકે, તો હવે આની અંદર આપણે લિમિટ મૂકીએ તો અહીંયા જીરોથી વન લિમિટ મૂકીશું અને આની અંદર પણ આપણે જીરોથી વન લિમિટ મૂકવાની. તો આનો આન્સર આપણે ખબર છે કે પ્લસ એ આવશે. ઓકે, ચલો, અહીંયા આપણે આન્સર લખીએ તો શું થશે? તો પહેલાં વન મૂકીએ તો માઇનસ ઈ બાય ટુ આવશે. ઓકે, પછી માઇનસ જીરો મૂકીએ તો અહીં જીરો મૂકીશું તો કેટલા થશે? માઇનસ વન અપોન વન. તો માઇનસ માઇનસ કેટલા થશે? પ્લસ. તો એ વન અને e by two, B option આપણો આવી જશે. બહુ જ જબરજસ્ત પ્રશ્ન હતો. ચલો, ઈ રેસ ટુ એક્સ આપ્યો છે તો બહુ સહેલી વાત છે. શું કરશું? તો કે one upon e raise to x, e raise to x અને ડીએક્સ થશે. તો ઈ રેસ ટુ એક્સ ઉપર ઈ રેસ ટુ એક્સનો સ્ક્વેર થઈ જશે અને પ્લસ વન. તો ઈ રેસ ટુ એક્સ બરાબર ટી ધારી લેશો, e raise to x dx બરાબર ડીટી થઈ જશે. તો બહુ જ સહેલો દાખલો છે. શું થઈ ગયું? Dt upon one plus t square. તો આનો શું આન્સર આવશે? ટેન ઇન્વર્સ ટી, એટલે tan inverse e raise to x. ચલો, અહીંયા આપણે શું કરશું? તો કે ચાર ઘાતને કોમન લઈ લેશું તો એક્સની ચાર ઘાત આખાની 1/4, અહીંયા વન માઇનસ એક્સની માઇનસ ત્રણ આખાની 1/4, નીચે છે એક્સની પાંચ, ચાર ચાર કેન્સલ, એક એક કેન્સલ, તો અહીંયા ચાર ઘાત થઈ ગઈ. બ્રેકેટને આપણે ટી ધારી લઈએ હંમેશની જેમ, તો માઇનસ થ્રી આખાની બરાબર ટી છે. આનું વિકલન કરશું તો જીરો થશે, માઇનસ ત્રણ આગળ આવશે તો પ્લસ ત્રણ થઈ જશે, એક્સની માઇનસ ફોર થશે, બરાબર d x equal to dt. તો x raise to minus four તો આપણી પાસે છે, ત્રણને સામે લઈ જશો તો આવું થશે dt By 1 by 3, okay. અને બ્રેકેટ જે છે એની જગ્યાએ ટી, ટીની કેટલી ઘાત આપી છે? 1/4. ક્લિયર છે? તો 1 બાય 3, 1 બાય 4નું વિકલન શું થશે? એક ઘાત વધશે એટલે કેટલી આવશે? 5/4. અને 5/4 ક્યાં આવશે? નીચે. તો ચાર ક્યાં જતા રહેશે? ઉપર. આ થઈ ગયા 15, ટીની જગ્યાએ એક્સ, વન માઇનસ બરાબર ડી ઓપ્શન જે અહીં આપ્યો નથી એ વાળો છે, વન બાય એક્સનો ક્યુબ થશે. ઓકે, અને આખાની કેટલી ઘાત આવશે? 5/4. તો આ તમારો આન્સર છે ડી ઓપ્શન. ઓકે, ચલો, ચાર છે, ભૂલ ના થાય તો ચારને પહેલાં ગુણાકારમાં લાવો તો એક્સ સ્ક્વેરની નીચે કેટલા આવી જશે? 16, પ્લસ વાય સ્ક્વેરની નીચે કેટલા આવશે? 64. આનું વર્ગમૂળ ચાર થશે, આનું વર્ગમૂળ આઠ થશે, આઠ ચોક 32 થશે, તો જવાબ આવશે 32 પાઈ. સિમ્પલ. ચલો, વાય બરાબર કોસ એક્સ ને રેખા એક્સ બરાબર ટુ પાઈ, આખું ચક્કર ફરી જાય છે તો કેટલા ચરણ થશે? ચાર. તો આન્સર કેટલો આવશે? ચાર. ચલો, એક્સ સ્ક્વેર અને રેખાઓ એક્સ બરાબર જીરો અને એક્સ બરાબર ટુ વડે પ્રથમ ચરણમાં આવૃત ક્ષેત્રફળ જોઈએ છે. તો વર્તુળની વાત કરી છે, ધ્યાનથી જો, જેની ત્રિજ્યા કેટલી છે? બે. પ્રથમ ચરણ એટલે આટલો ભાગ, તો આખા વર્તુળનું ક્ષેત્રફળ આપને ખબર છે કે પાઈ આર સ્ક્વેર થાય, તો ત્રિજ્યા મૂકે તો ફોર પાઈ થશે. તો એક જ પ્રથમ ચરણનું કેટલું થશે? Pi. Cos x plus b, આનું વિકલ સમીકરણ ફાઇન્ડ કરવાનું છે. તો આનું પહેલું વિકલન કરીએ, કેટલું થશે? Minus a sine x plus b. બીજું વિકલન કરીએ, શું થશે? માઇનસ એ પ્લસ બી, તો પાછો વાય આવી ગયો છે, તો y double dash minus y થઈ જશે. આ બાજુ આવશે તો કેવા થઈ જશે? તો આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે, તો આપણો આન્સર આવશે પહેલો. સંકલ્યકારક, સંકલ્પકારક નહીં, સંકલ્યકારક એવું કીધો છે. ઓકે, તો dy by dx plus x y upon one minus x square કે x upon one minus x square. તો x upon one minus x square જે છે આપણું પી છે. આનું આપણે સંકલન જોઈએ છે, તો સંકલન કરવા માટે માઇનસ ટુની હેલ્પ લઈશું. નીચેનું વિકલન ઉપર, તો minus 1 by 2 log mod one minus x square થશે. ઘાતને ઉપર સેટ કરીએ તો log mod one upon under root one minus x square થશે. ઈ રેસ ટુ કરશું તો લોગ નીકળી જશે, તો આન્સર આવશે સી. સિમ્પલ. ચલો, આને પટાવવા માટે પહેલાં તો કે અહીંયા ત્રણ મૂળ આપ્યું છે, આટલું કરેક્શન કરી દેજો, તો બંનેની છ છ ઘાત કરી દઈએ એટલે બધું સેટ થઈ જાય. તો અહીંયા કેટલા આવશે? બે. અહીંયા કેટલા આવશે? ત્રણ. તો આ કેટલા થશે? ત્રણ, બરાબર. અને ત્રણની પછી કેટલી ઘાત છે? ત્રણ દુ છ, તો ત્રણ અને બે આન્સર થઈ જશે, બરાબર. કક્ષા અને પરિમાણ કેટલું થઈ જશે? બે.
ચલો, તો અહીંયા ધ્યાનથી જો, ઓપી આપ્યું છે, એટલે કે પી બિંદુ છે તમારી પાસે 2 a minus 3 b, Q બિંદુ છે તમારી પાસે એ અને 2 b. Reverse funda apply કરવાનો, અહીંયાથી ટુ જેમ વન, એટલે આની સાથે તો કેટલા થશે? 2 a plus 4 b, minus કરવાનું છે વચ્ચે, તો કેટલા થશે? 2 a minus 3 b upon 2 minus 1. 2 a 2 a cancel, minus minus plus, તો જવાબ આવશે 7 બી. ચલો, એ ડોટ બી પાંચ આપ્યા છે, તો એ પ્લસ બી ફાઇન્ડ કરવાના, તો સ્ક્વેર હંમેશા બચાવશે, તો a square plus b square plus 2 a b લખી દી, બરાબર. આની કિંમત કેટલી થશે? તો કે આની જગ્યાએ આનું માનાંક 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 લખી શકાશે. એ ડોટ બી તો આપણે આપ્યા છે, તો આનો સ્ક્વેર આવશે 9, આનો સ્ક્વેર આવશે 16, બે ગુણ્યા આ કેટલા થશે? 5. ઓકે, અને અહીંયા કરેક્શન કરી દેજો તો જ આન્સર આવશે, કે સ્ક્વેરનો આન્સર જોઈએ છે. તો 16 ને 9 25, 25 ને 10 કેટલા આવશે? 35. ચલો, એનો બીનો પરપ્રક્ષેપ, તો આઉટ ઓફ સિલેબસનો ક્વેશ્ચન છે, બરાબર. આનું સૂત્ર તમને નહીં આવતું. એ ડોટ બી અપોન માન બી જે છે, આ તમારો પ્રક્ષેપનું સૂત્ર છે. જો સદિશમાં જોતો હોય તો આને સોરી, એકમ સદિશ બીથી ગુણવું પડશે. ઓકે, તો પહેલાં એ ડોટ બી ફાઇન્ડ કરીએ તો 1 માઇનસ 2 અને 3, 3 માઇનસ 2 અને 1. નીચે કેટલા આવશે? 9 વત્તા 4 વત્તા 1. ઓકે, તો ઉપરનો આન્સર કેટલો થશે? 3 પ્લસ 4 પ્લસ 3, તો 10. 10ના છેદમાં કેટલા છે? રૂટ 14. એકમ સદિશ ફાઇન્ડ કરીશું તો કેટલા આવશે? 3 માઇનસ 2 1, અને આ પણ કેટલા થશે? રૂટ 14. તો આ 10 છે, 10 ને 14 આવી ગયા, તો 14 ભાગ્યા 10, તો અહીંયા કેટલા આવશે? 5, અને અહીંયા કેટલા આવશે? 7. તો કેટલા આવશે? 15 માઇનસ 10, 1ના છેદમાં 7. ચલો, તો અહીંયા ડાયરેક્ટ લખી દો, x square minus a square બરાબર 15, તો એક્સ સ્ક્વેર બરાબર 15 પ્લસ એનો સ્ક્વેર, તો એ એકમ સદિશ છે, તો આ કેટલા થશે? 16. તો એક્સ બરાબર કેટલા આવશે? રૂટ 16. એ ડોટ બી બરાબર 1 હોય તો ખૂણો કોસ થીટા બરાબર ઉપર ડોટ નીચે માન, તો કેટલા? 1, 1 અને 2, 1 બાય 2 એટલે પાઈ બાય 3. ચલો, એ માઇનસ બી અને એ પ્લસ બી બંનેને લંબ એકમ સદિશ, તો પેલા એ માઇનસ બી ફાઇન્ડ કરીએ. 1 માઇનસ 1 અને 1 છે એ, અને બી રહેલો છે 1 2 માઇનસ 3. હવે એ માઇનસ બી 0, -3 અને 4. Okay, A plus B find કરીએ આપણે, 2, 1 અને -2. આ બંનેને લંબ, તો બંનેની સાથે ચેક કરતા જાઓ, જે આન્સર 0 સેટ થતો હોય. તો આ 0, -12 અને +12, તો આ સેટ થાય છે. અહીંયા ચેક કરો તો 2 અને 4, 6 અને -6, તો આમાં સેટ થઈ જશે. એટલે કે ટૂંકમાં ઓપ્શનનો આની સાથે ગુણાકાર કરવાનો, બંનેમાં 0 આન્સર આવવો જોઈએ. વચ્ચેનો ખૂણો ઉપર જોજો, એક્સ વાય ઝેડ પોઝિટિવ છે તો કોઈ પ્રોબ્લેમ નથી. દિશા આપણે નીચેથી લઈ લેશું, ઉપર ડોટ, નીચે માન. ચલો, તો આનું માન થશે 1 વત્તા 4 વત્તા 16, આનું માન થશે 4 વત્તા 9 વત્તા 4, બરાબર? તો ઉપર ગુણાકાર કરીએ, કેટલા આવશે? +2, +6, -8. Okay, 0 થઈ ગયો, તો ખૂણો કેટલો આવી ગયો? Pi by 2. ચલો, આ તો જૂનો જાણીતો કેસ છે, પંખો બનાવવાનો છે આઈ જે કે પ્રમાણે. ઓકે, આ ડાયરેક્શન તો પોઝિટિવ, બાકી નેગેટિવ. આઈ ક્રોસ જે, આઈ ક્રોસ જે તો પોઝિટિવ, તો ત્યાં 1 આવશે. ચલો, આઈ ક્રોસ કે તો નેગેટિવ, એટલે -1 આવશે. જે ક્રોસ કે એટલે આઈ આઈ થશે તો પોઝિટિવ, તો -1 -1 કેન્સલ, તો +1 આવી જશે. આલ્ફા બીટાનું વાય અક્ષથી અંતર, તો વાય અક્ષ તો કોણ નથી, એક્સ અને ઝેડ, તો આલ્ફા સ્ક્વેર પ્લસ ગામા સ્ક્વેરનું અંડર રૂટ નથી, એના પરથી આન્સર આવશે. ન્યૂનતમ કિંમત તમને મેળવવાનું કીધું છે, તો બધાથી આન્સરને ઝેડ બરાબર -50 એક્સ પ્લસ 20 વાય છે. તો સીધી વાત છે કે આમાં જેનો એક્સ વધારે હશે એ આન્સર શક્ય છે. તો એક્સ 60નો વધારે છે, તો આન્સર કયો આવશે? 60, -300. મહત્તમ કિંમત કીધું છે, તો ઝેડ છે તમારો 4 એક્સ પ્લસ વાય. અહીંયા પણ એક્સ વધારે છે જવાબ થશે, તો 20 30નો પણ ફાઇન્ડ કરીએ અને 30નો પણ ખાલી ફાઇન્ડ કરીશું, તો આ 80 વત્તા 110, તો 170 થશે. 80 વત્તા વાય બરાબર 30 છે, ઓકે, તો 110 થશે. ઓકે, 20 30 આગળ ને ખાલી 30 લઈ લઈએ તો ખાલી 30 આગળ કેટલો થશે? 120. ઓકે, વાય તો 0 છે, બાકી તો 50 છે ને 0, તો 120 જવાબ આવી જશે, ડી ઓપ્શન. ચલો, પીક્યુ વાળો દાખલો છે, તો કિંમત મૂકવાની છે, તો શું થશે? ઝેડની અંદર કિંમત મૂકો 3 4ની, તો 3 પી પ્લસ 4 ક્યુ, પછી બીજે 0 5, તો 5 ક્યુ. તો આના પરથી કહી શકાય કે ક્યુ બરાબર 3 પી.
સંભાવનાની વાત કરીએ તો એ યોગ બી આપને ખબર છે, તો એ યોગ બીનું સૂત્ર શું થવાનું છે? એ વત્તા બી માઇનસ એ છેદ બી. તો એ છેદ બી આના પરથી મેળવવો પડશે, તો એના સૂત્રમાં એ છેદ બી ઉપર આવશે, નીચે આવશે બી. બરાબર કેટલા આપ્યા છે? 3/5. તો આને બીથી મલ્ટીપ્લાય કરી દઈએ તો બી એટલે કેટલા છે? 5/13. તો હવે એની જગ્યાએ તો 5/26 થવાના છે, બે, સોરી, 5/39 થશે, 39, ત્રણ આપ્યા છે અહીંથી, બરાબર. બીની જગ્યાએ 5/13 છે અને આની જગ્યાએ 3/13 છે. તો આને ત્રણ અને આને ત્રણથી ગુણશું ત્યારે 39 છેદમાં આવી જશે. તો 5 વત્તા 15 માઇનસ 9, 20માંથી 9 જશે તો 11 વધશે. ચલો, પી ઓફ બી આપેલ છે, તો પી બરાબર કેટલી નિરપેક્ષ ઘટનાઓ છે? તો એ યોગ બીનું સૂત્ર તો આપણે હમણાં લખીએ તો એ જ લખીશું, પરંતુ અહીંયા એ બી લખી દઈશું. કેવી ઘટના છે? નિરપેક્ષ. તો એ યોગ બી બરાબર 2/5, એ બરાબર 1/3, બી તો પી છે. અહીંયા એની જગ્યાએ કેટલા? 1/3 ઇન્ટુ પી આવશે. તો ચલો, 1/3 પ્લસ અહીંયાથી પી કોમન, તો 1 માઇનસ 1/3 એટલે 2/3 આવી જશે. ઓકે, તો 2/5 માઇનસ 1/3 કરીશું, બરાબર. અહીંયા 2/3 આપણી પાસે રેડી છે. તો ત્રણ દુ છ માઇનસ પાંચ એટલે એકના છેદમાં કેટલા વધશે? અહીંયા થ્રી જ છે ને? ત્રણ દુ છ માઇનસ પાંચ, એકના છેદમાં 15 બરાબર 2/3 છે. ત્રણ ત્રણ જતા રહે તો પાંચ, તો એકના છેદમાં 10 આનો પણ જવાબ આવી જશે. ચલો, નેક્સ્ટ જોઈએ. તો આપને ખબર છે કે આવું ત્યારે થશે કે એ છેદ બી અપોન બી બરાબર વન, એટલે આપણે આવું કહી શકીએ એ છેદ બીનો જે જવાબ છે બી જેટલો છે, એટલે કે બી જે છે એ છેદગણ જેટલો ત્યારે હોય કે બી જ્યારે એની અંદર આવેલો હોય. ઓકે, તો આની સાથે આપણું 19મું પેપર ફિનિશ થશે.